કલ્પના કરો કે અમેરિકન ડ્રીમ્સનો પીછો તમે કરી રહ્યા છો અને ગુજરાતના ધૂળિયા રસ્તાઓને છોડીને તમે એક ઝળહળતી રોશની તરફ ભાગી રહ્યા છો. એક પછી એક ફ્રેન્ચાઇઝી દ્વારા મોટેલ સામ્રાજ્ય ઊભા કરી રહ્યા છો, પરંતુ કેટલીક વાર આ બધું જ આપણા ગુજરાતી પરિવાર માટે આ સ્વપ્ન હંમેશા હંમેશા માટે દુસ્વપ્નમાં ફેરવાઈ જતું હોય છે અને તેની સાથે ઘણું બધું શોષણ પણ થાય છે. ખરેખર હકીકત ખૂબ જ ખરાબ દ્રશ્ય આપણી સામે આપી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. અને હવે જ્યાં સસ્તા મોટેલ્સ માનવ તસ્કરો માટે છુપા સ્થળો પણ બની ગયા છે. એક 16 વર્ષની છોકરી જેમને નશો કરાવીને, માર મારીને કલાકો માટે ભાડે આપી દેવામાં આવતી હોય અને તેને મજબૂર કરાવવામાં આવતી હોય, આવી એક ભયાનક જવાબદારી તે શા માટે નિભાવી રહી છે? અને પછી તેણે જે ખુલાસો કર્યો છે તે ખૂબ જ તેનાથી પણ વધારે ભયાનક છે. ઉત્તર કેરોલિનાની રાજધાનીમાં ફક્ત તે છોકરી સિટી તરીકે ઓળખાતી થઈ છે અને અચાનક જ તે 16 વર્ષની છોકરી આક્ષેપ કરે છે કે 2017 અને 18 દરમિયાન મોટેલ્સના છ વ્યક્તિઓએ તેની ઉપર અત્યાચાર જોયા પણ હતા અને ઘરડાયેલી હોય છે, માંડ માંડ તે કપડાં પહેરી શકતી હતી. તે છોકરી રૂમની બહાર આવીને મદદ માટે બૂમો પણ પાડે છે, કોઈ મદદ નથી કરતું. ઉલટાનું શું કરે છે કે મોટેલમાં રહેતા તેમના સ્ટાફ લોકોએ તેમની સાથે આવું કૃત્ય કરીને જે પણ પૈસા મળ્યા તે બધાએ બાટીને પોતાના ખિસ્સામાં નાખી દીધા અને આ છોકરીને કોઈ પણ મદદ ન કરી. હું આજે જે કહી રહ્યો છું તે કોઈ કલ્પના નથી. તે માત્ર થોડા દિવસો પહેલા ફેડરલ કોર્ટમાં ન્યાય અને અકલ્પનીય નુકસાનની માંગણી કરતી એક છોકરી સામે, એટલે કે એક છોકરીએ મુદ્દો દાખલ કર્યો છે, તેની ઉપર મુખ્ય મુકદ્દમો છે. હવે કઠોર સત્યનો વારો એ છે કે સેક્સ ટ્રાફિકિંગ ફક્ત અંધારી ગલીઓમાં જ સીમિત નથી રહ્યું. તે રસ્તા કિનારા આવેલા મોટલ્સમાં, જેમાં ઘણા મહેનતુ ગુજરાતીઓ ઇમિગ્રેન્ટ્સની માલિકીના છે, ત્યાં ખુલ્લેઆમ આ વસ્તુ થઈ રહી છે. ફેડરલ ડેટા દર્શાવે છે કે 2007થી 2017 દરમિયાન હોટેલ સંબંધિત 3500થી વધુ કેસ નોંધાયા હતા, જેમાં પીડિતોમાં 12 વર્ષથી પણ નાના વયના લોકો પણ હતા. Trafficking Victims Protection Reauthorization Act હેઠળ જોઈએ તો પીડિતો વર્ષો પછી પણ મિલકતોને તેમની જાણી જોઈને કરેલી બેદરકારી માટે જવાબદાર ઠહેરાવીને તે કેસ પણ કરી શકે છે.
ઉત્તર કેરોલિનાના રેલેની 5 નવેમ્બર 2025ના રોજ 2000ની સાલમાં જન્મેલી સિટી એ શ્રી હરિ રેલે LLC, જે મોટેલ 6ના સંચાલક છે અને તેમની મૂળ કંપની જીક્સી હોસ્પિટાલિટી વિરુદ્ધ કેસ દાખલ કર્યો છે. 16 વર્ષની ઉંમરે તેણીએ દાવો કરે છે કે તસ્કરોએ તેણીને ગંદા રૂમમાં પૂરી રાખી હતી અને વારંવાર હુમલાઓ માટે ઓનલાઈન જાહેરાત પણ કરી હતી અને સ્ટાફે ખતરાના સંકેતો જોયા પણ હતા કે સિટીને હવે મુશ્કેલી થઈ રહી છે. ઈજાના દેખાવા નિશાનો પણ દેખાઈ રહ્યા છે. નશામાં ધૂત કિશોરો તેમની આસપાસ ફરી રહ્યા છે. પુરુષોની સતત અવરજવર તેમની સામે થઈ રહી છે. ડ્રગ્સની વસ્તુઓ વેરવિખેર રૂમમાં પડેલી છે, છતાં પોલીસને કોઈ ફોન કેમ ન કર્યો? તેના બદલે દલાલોએ ચેતવણીઓ આપવામાં આવી અને રોજનું ભાડું વસૂલવામાં આવ્યું. સિટી આજીવન આઘાત માટે જ્યુરી ટ્રાયલ અને અનિશ્ચિત નુકસાનની મોટી માંગણી કરી રહી છે. સિટી કેટલા રૂપિયા માંગી રહી છે તેમનો કોઈ ઉલ્લેખ હજી અમારી સુધી નથી પહોંચ્યો, પરંતુ આગળ અપડેટ મળશે તો અમે તમને જરૂર જણાવીશું. હવે રજિસ્ટર્ડ એજન્ટ રેખા પટેલે ટિપ્પણી કરવાનો ઇનકાર કર્યો હતો. આ વર્ષે રેલે ચેઇન વિરુદ્ધ આ ત્રીજો આવો કેસ છે. આ નમૂનાઓ ફેલાઈ રહ્યા છે. અલાબામાના ઓપમાં 4 નવેમ્બર રોજ દીક્ષિત કુમાર રસિકભાઈ પટેલ અને કેતન તલાટી બંને ગુજરાતી પર વેશ્યાવૃત્તિના પ્રોત્સાહન આપવા માટે ગંભીર આરોપો પણ લાગ્યા હતા. એ મેં તમને આગળ વિડીયો પણ બનાવેલો છે. તેમના ઓપ મોટર લોજ પર આંતરરાષ્ટ્રીય સેક્સ રેકેટ હોવાનો આરોપ છે. બોન્ડ 16,000 અને 26,000 નક્કી કરવામાં આવ્યા હતા અને તેમણે ભર્યા અને તેમને છોડી પણ દીધા હતા. અને શરીફ એન્ડ્રિયલ બેક રોષ વ્યક્ત કરતા કહે છે કે આનાથી લોહી ઉકળી જાય છે, મોટેલો બંધ થવાનો સામનો કરી રહ્યું છે. આનાથી વધુ કોઈ અપડેટ આવશે તો અમે તમને જરૂર જણાવીશું.